નમસ્કાર, આપ જોઈ રહ્યા છો IndiaNewsGujarat. આપની સાથે હું છું જેનિશા. સમાચારો પર વિગતવાર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પહેલા સુરતમાં નવા બની રહેલા ઇન્ટરનેશનલ airport ના નામને લઈને નવી માંગ ઊભી થઈ છે. સુરત airport એક્શન કમિટીએ પત્ર લખીને airport નું નામ શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ airport રાખવાની માંગ કરી છે. સુરત airport એક્શન કમિટીએ આ પત્ર વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓને લખ્યો છે. તેમાં કેટલાક 6 મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કમિટીએ આ માંગ એવા સમયે કરી છે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ આ airport નું ઉદ્ઘાટન કરવા સુરત આવી રહ્યા છે. Surat airport action committee diamond સિટીને international airport મેળવવા માટે જહેમત ઉઠાવી હતી. અગાઉ આ airport નું નામ પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના નામ પર રાખવાની માંગ ઉઠી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી airport બિલ્ડિંગની સાથે સુરત ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન કરશે. તો આ માટે સુરતમાં અદ્ભુતપૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે. pm modi 17 ડિસેમ્બરે સુરત ઇન્ટરનેશનલ airport ના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદીના ઉદ્ઘાટનના દિવસથી સુરતથી હોંગકોંગ અને દુબઈની સીધી ફ્લાઇટ શરૂ થશે. bjp ના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ બે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સને મંજૂરી આપવા બદલ pm modi અને કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાનો આભાર વ્યક્ત કર્યો છે. સુરત airport ને ઇન્ટરનેશનલ airport બનાવવા માટે રૂપિયા 350 કરોડના ખર્ચ કરવામાં આવ્યો છે. તો 2014માં મનસુખ માંડવિયા airport નું નામ મોરારજી દેસાઈના નામ પર રાખવા અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસેથી પત્ર લીધો હતો કે જેમાં તેમણે કહ્યું હતું કે valsad અને સુરતના લોકો ઈચ્છે છે કે airport નું નામ મોરારજી દેસાઈ નામ પર રાખવામાં આવે. તો ગુજરાતના valsad માં જન્મેલા મોરારજી દેસાઈ સુરતથી લોકસભાના સાંસદ પણ હતા. તેમણે 1957થી 1980 સુધી ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ત્યારબાદ પીએમઓએ આ પત્ર નાગરિક ઉડ્ડયન મંત્રાલયને મોકલ્યો હતો. હવે airport નું નામ pm મોદીના નામ પર રાખવાની માંગ ઉઠી છે. બાદ પીએમ મોદીનું નામ જે છે સુરત airport ને આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. રૂપિયા 350 કરોડના ખર્ચે જે છે ઊભું કરવામાં આવ્યું છે. ત્યારે ડાયમંડ સિટીને આજે બે મોટી ભેટ મળવાની છે. તો સાથે જ નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ વડાપ્રધાન મોદી સાથે આજે હાજર રહેવાના છે. પેન્ટાગોનને પાછળ છોડીને જે છે આ સિટી બુર્સનું ઉદ્ઘાટન આજે કરવામાં આવશે. ત્યારે મોરારજી બાદ જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ જે છે એક્શન કમિટીએ સિલેક્ટ કર્યું છે.
બે ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે છે સુરત ઇન્ટરનેશનલ airport થી ઉડાન ભરશે. દુબઈ અને હોંગકોંગ માટે સુરતથી જે છે ફ્લાઇટ ઉડાન ભરશે. તો સાથે જ પેન્ટાગોનને પાછળ છોડે એવું સુરતમાં ડાયમંડ બુર્સનું જે છે આજે ઉદ્ઘાટન કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે નાગરિક ઉડ્ડયન મંત્રી પણ જ્યોતિરાદિત્ય સિંધિયા પણ તેઓની સાથે આજે હાજર રહેશે. સાથે જ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ તેઓની સાથે આજે હાજર રહેવાના છે. તો ડાયમંડ સિટીને આજે બે મોટી ભેટ મળવાની છે. વિશ્વ ફલક પર કહી શકાય કે સુરતનું નામ હવે મોખરે રહેશે, કારણ કે વિશ્વમાં નથી એવું બિલ્ડિંગ જે છે સુરતમાં હાલ બનવા જઈ રહ્યું છે. સુરતવાસીઓની કહી શકાય કે એક જરૂરિયાત હતી કે તેઓને ઇન્ટરનેશનલ airport ની જે છે માંગ ઉઠી હતી, ત્યારબાદ તે માંગને સંતોષવામાં આવી છે અને આજે ડાયમંડ સિટી અને સાથે જ સુરત આંતરરાષ્ટ્રીય airport નું આજે ઉદ્ઘાટન કરવામાં આવશે વડાપ્રધાન મોદીના હસ્તે. તેઓની સાથે જ્યોતિરાદિત્ય સિંધિયા, ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને સીઆર પાટીલ પણ તેઓની સાથે રહેશે અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેઓની સાથે આજે ઉપસ્થિત રહેવાના છે. સૌથી પહેલા મનસુખ માંડવિયા દ્વારા મોરારજી દેસાઈના નામની જે છે પત્ર લખવામાં આવ્યો હતો, જે બાદ હવે એક્શન કમિટીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ સિલેક્ટ કર્યું છે કે સુરત ઇન્ટરનેશનલ airport ને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામથી જે છે સંબોધિત કરવામાં આવશે. તો ડાયમંડ બુર્સનું આજે વડાપ્રધાન દ્વારા જે છે ઉદ્ઘાટન કરવામાં આવશે કે જેના લીધે વિશ્વ ફલક પર સુરતનું એક નવું નજરાણું જે છે આજે મળવા જઈ રહ્યું છે. ત્યારે મોરારજી બાદ પીએમ મોદીનું નામ સુરત airport માટે આગળ વધ્યું છે. લોકો માંગ કરી રહ્યા છે કે સુરત આંતરરાષ્ટ્રીય airport ને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામથી ઓળખવામાં આવે. તો સાથે જ જે છે વડાપ્રધાન મોદી જે છે આજે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. સુરતના લોકોને એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. સુરતના લોકો માટે કહી શકાય કે આ ખૂબ જ ગર્વની વાત છે. ફક્ત સુરતના લોકો માટે નહીં, પરંતુ આખા ગુજરાતના લોકો માટે આ ગર્વની વાત છે કે આખા વિશ્વમાં નથી એવું મોટું બિલ્ડિંગ જે છે કહી શકાય કે આજે સુરતને મળવા જઈ રહ્યું છે. ગિફ્ટ સિટી પછી કહી શકાય કે ડાયમંડના વેપારને જો વેગવંતુ રાખવાનું કાર્ય કરવામાં આવ્યું હોય તો બુર્સ ડાયમંડ સિટી જે છે તેના દ્વારા કરવામાં આવશે. તો મોરારજી બાદ જે છે પીએમ મોદીનું નામ સુરત airport માટે આગળ આવ્યું છે. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો. તો સાથે જ ડાયમંડ સિટીને આજે બે મોટી ભેટ મળવાની છે. તો નરેન્દ્ર મોદી દ્વારા જે છે આજે ડાયમંડ સિટી અને સાથે જ સુરત આંતરરાષ્ટ્રીય airport નું આજે ઉદ્ઘાટન કરવામાં આવશે. તો લોકોને કહી શકાય કે ખૂબ જ વધારે સુવિધા મળશે, કારણ કે સુરત જે છે વેપારનું હબ ગણવામાં આવે છે. ડાયમંડથી લઈને ટેક્સટાઇલ, કાપડનું માર્કેટ જે છે સુરતમાં આવેલું છે. તો સુરતમાં કહી શકાય કે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સની ખૂબ જ વધારે જરૂરિયાત હતી, જે માટે આજથી દુબઈ અને હોંગકોંગ માટેની જે છે બે ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે, કે જે બાદ સુરતને હવે આંતરરાષ્ટ્રીય airport નો દરજ્જો આપવામાં આવ્યો છે.
તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો. લોકો માટે કહી શકાય કે આ ખૂબ સારી સુવિધા છે, કારણ કે ahmedabad જે છે ઇન્ટરનેશનલ airport હતું તો જો આપણે જવું હોય તો આપણે સુરતથી ahmedabad આવવું પડતું હતું, પરંતુ હવે સુરતમાં જે છે સુરતીવાસીઓને જે છે ત્યાંથી આ સુવિધા ઉપલબ્ધ થશે. દુબઈ અને હોંગકોંગ માટેની હાલ ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે, પરંતુ આવનારા સમયમાં કહી શકાય કે બીજી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ જે છે શરૂ કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે છે ડાયમંડ સિટી અને સુરત આંતરરાષ્ટ્રીય airport નું આજે ઉદ્ઘાટન કરવામાં આવશે. 350 કરોડના ખર્ચે જે છે આંતરરાષ્ટ્રીય airport ઊભું કરવામાં આવ્યું છે. તો સાથે ડાયમંડ સિટીને પણ આજે બે મોટી ભેટ મળવાની છે. કહી શકાય કે વિશ્વમાં જે છે સુરતનું નામ હવે ગુંજશે, કારણ કે સુરતને જે છે ડાયમંડ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાતનું કહી શકાય કે ખૂબ જ ચર્ચિત જે છે રહેતું હોય છે સુરત, ત્યારે મોરારજી બાદ જે છે પીએમ મોદીનું નામ હવે તેના માટે આગળ આવ્યું છે. લોકો માંગ ઉઠાવી રહ્યા છે કે airport નું નામ જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પરથી રાખવામાં આવે.
लाइव नहीं मिल रहा। Stand by.